નમસ્કાર, સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહરાઠવાએ છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં બીમાર બાળકોની મુલાકાત લીધી. છોટાઉદેપુર ધારાસભ્ય દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલમાં એકી સાથે બીમાર થયેલ બાળકોની મુલાકાત લીધી. છોટાઉદેપુરની એકલવ્ય મોડેલ સ્કૂલમાં એકી સાથે 100થી વધુ બાળકો બીમાર પડતા તેજગઢ અને છોટાઉદેપુર દવાખાને એડમિટ કરાયા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહરાઠવાએ છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં બીમાર બાળકોની મુલાકાત લીધી.
ગઈકાલે પુનિયાવાંટ કેમ્પસમાં એકલવ્ય મોડલ સ્કૂલ અને ગર્લ્સ લો લિટરેસી સ્કૂલના હોસ્ટેલ વિભાગમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને એક સામટું સામૂહિક લગભગ 90 જેટલા છોકરા છોકરીઓની તબિયત બગડવાના કારણે તેમને થોડાક વિદ્યાર્થીઓને છોટાઉદેપુરની જિલ્લા કક્ષાની હોસ્પિટલ ખાતે, બાકીના વિદ્યાર્થીઓને તેજગઢ સીએચસી ખાતે અને દસેક વિદ્યાર્થીઓને પાવી જેતપુરની સીએચસી ખાતે દાખલ કરવામાં આવેલા. આજે એમની મુલાકાત માટે ગઈકાલે હું બહાર હોવાના કારણે આજે છોટાઉદેપુર ખાતે આ છોકરા છોકરીઓની મુલાકાત લીધી છે. ગઈકાલ કરતાં તબિયત સારી છે. ડૉક્ટરો અને વિદ્યાર્થીઓને પણ ચર્ચા કરી છે. એટલે અત્યારે પરિસ્થિતિ કંટ્રોલની અંદર છે. એટલે મેં જાણવા માંગ્યું કે આ બનવાનું શું કારણ, તો એમને કદાચ જમવામાં કંઈક આવ્યું હોય એવું વિદ્યાર્થીઓ દ્વારા મને જણાવવામાં આવ્યું. એટલે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરડીડી મેડમ બરોડાથી આવીને પણ એમને મુલાકાત લીધી છે. થોડાક દસેક વિદ્યાર્થીઓને પેટમાં દુખાવાનું અત્યારે પણ ચાલુ હોય એવું એમને જણાવ્યું છે. એટલે એમના બ્લડ સેમ્પલ અને બધું લેવાની આરડીડી મેડમે સૂચના આપી છે. એટલે એ પ્રમાણે પરિસ્થિતિ અંડર કંટ્રોલમાં છે. ગઈકાલે કલેક્ટર સાહેબ શ્રી અને પ્રાયોજના વહીવટદારશ્રીએ અહીંયા આ હોસ્પિટલની મુલાકાત લઈને આ વિદ્યાર્થીઓને સારામાં સારી સુવિધા મળે તે પ્રકારનું આયોજન કરેલું હતું. એટલે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે હું અહીં એમની મુલાકાત લીધું છે અને જે કંઈ કરવાનું થાય, જે બહારથી કદાચ દવા મંગાવવાની થતી હોય, આપણે વડોદરાના કોઈ તજજ્ઞ ડૉક્ટરશ્રીઓને એટલે કે એસએસજીમાંથી બોલાવવાના હોય તો તે પણ બોલાવો એવી પણ સૂચના આપી છે. એટલે લગભગ કાલ સુધીમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સારું થઈ જશે એવું અહીંના હોસ્પિટલ પ્રશાસને મને જણાવ્યું છે.